धरती सुनहरी अंबर नीला हो, धरती सुनहरी अंबर नीला, हर मौसम रंगीला, ऐसा देश है मेरा, हो ऐसा देश है मेरा, ऐसा देश है मेरा, हाँ ऐसा देश है मेरा। बोल पपीहा कोयल गाए, बोल पपीहा कोयल गाए, सावन घिर के आए, ऐसा देश है मेरा, ओ ऐसा देश है मेरा, ऐसा देश है मेरा, हाँ ऐसा देश है मेरा।
यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। धानी पगड़ी पहने मौसम है, नीली चादर ताने अंबर है। नदी सुनहरी हरा समंदर है, देश सजीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला।
जहाँ पाँव में पायल हाथ में कंगन, जहाँ पाँव में पायल हाथ में कंगन, जहाँ पाँव में पायल हाथ में कंगन, हो माथे पे बिंदिया। It happens only in India. It happens only in India. जहाँ पाँव में पायल हाथ में कंगन, हो माथे पे बिंदिया।
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तान। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी। हमने कहा है, तुम भी कहो। हमने कहा है जो तुम भी कहो। आजा आजा जिंदे शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। आजा आजा जिंदे शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।
ખૂબ ખૂબ ધન્યવાદ.
ડોક્ટર શ્રી ભીખાભાઈ પ્રજાપતિ ભાભર અને વિદ્યાલયના ટ્રસ્ટી તરફથી પાંચસો રૂપિયા મળે છે. હીરાબેન બંકિમચંદ્ર મકવાણા તરફથી પાંચસો રૂપિયા મળે છે. વિનોદભાઈ રેવાભાઈ શ્રીમાળી રાંદેર તરફથી બસો ને એક રૂપિયા મળે છે. શ્રીબેન ચંદ્ર, ખૂબ ખૂબ ધન્યવાદ. બોલનાર દરેક દાતાશ્રીનો આભાર.
પ્રાચીન ભારતમાં ઋષિ ગુરુદેવાના આશ્રમમાં શિષ્યોને સાચું જ્ઞાન કેવી રીતના મેળવવું તેમ શીખવવામાં આવતું હતું. તો આવા શિક્ષણના પાયાનો હેતુ સત્ય છે. તો આવા સત્ય ઉપર એક નાટક લઈને આવ્યા.
એવું
દાદાજી, આ નામું તમે કેમ લખો છો?
મારા શેઠને ધંધામાં કેટલો ફાયદો, કેટલો નુકસાન એ આનામાં પરથી ખબર પડે છે બેટા.
દાદાજી, આવું નામું મને પણ શીખવો ને.
તું હજી નાનો છે, તું મોટો થઈશ પછી હું તને જરૂર શીખવીશ.
હે દાદાજી, આ નામામાં તમે બધું સાચું.
તારે સાચા ખોટાની માથાકૂટ કરવાની જરૂર નથી. તારે મોટા થઈને સાચું બોલવાની ટેવ પાડવાની છે બેટા.
હા દાદાજી, અમારા ગુરુજી પણ કહેતા હતા કે સાચું બોલવાથી પણ ભગવાન ખુશ થાય છે.
તારા ગુરુની વાત તો સાચી છે બેટા.
હા દાદાજી, આજથી જ હું નક્કી કરું છું, આજથી સાચું જ બોલીશ. દાદાજી, આજથી જ હું વચન આપું છું, આજથી હું સાચું જ બોલીશ, ખોટું કદાપી નહીં બોલું.
ખરેખર બેટા, મારા માન્યમાં આવતું જ નથી.
બિલકુલ સાચું કહું છું દાદાજી. દાદાજી, તમારા સોગંદ ખાઈને કહું છું, પછી તો માનશો ને?
ખરેખર મારો કીધું તો બહુ જ ડાયો દીકરો હોય તો આવો.
સારું દાદાજી, હવે મારે શાળાએ જવાનો સમય થઈ ગયો છે, હું જાઉં છું.
હા બેટા, જા.
વિદ્યાર્થીઓ, મેં તમને ગઈકાલે ગુરુ કાર્ય આપ્યું તે લાયા છો ને? કોણ કોણ નથી લાયું? અલ્યા હાર્દિક, તે કેમ ગુરુ કાર્ય નથી કર્યું?
ગુરુજી, મને ગઈકાલે બહુ તાવ આવ્યો હતો, તેના કારણે મેં ગૃહ કાર્ય કર્યું નથી.
રજા ચીઠી લાયો છે?
હા.
સારું, તારે કાલે ગુરુ કાર્ય પૂરું કરવાનું છે.
સારું ગુરુજી.
લે. અલ્યા હે, તે કેમ ગુરુ કાર્ય નથી કર્યું?
ગુરુજી, હું ગઈકાલે ગુરુ કાર્ય કરતો તો અને હું પાણી પીને પાછો આવ્યો તો મારી નોટ બકરી થઈ ગઈ. એમાં હું શું કરું?
આ વિદ્યાર્થીઓ આવા જ રહેવાના. તું તારી નોટનું ધ્યાન નહીં રાખી કરતો. તારે બે દિવસમાં નોટ બનાવીને ગુરુ કાર્ય પૂરું કરવાનું છે, નકે તારા પપ્પાને બોલાવીશ.
હા ગુરુજી.
અલ્યા સ્નેહ, તે કેમ ગુરુ કાર્ય નથી કર્યું?
ગુરુજી, ગઈકાલે આપણા Radhanpur માં ખૂબ વરસાદ આવ્યો હતો, તેથી મારા ઘરમાં પાણી ભરાઈ ગયું અને મારી નોટ તણાઈ ગઈ.
આ વિદ્યાર્થીઓ આવા જ રહેવાના. તું તારી નોટનું ધ્યાન નહીં રાખી કરતો. તારે બે દિવસમાં નોટ બનાવીને ગુરુ કાર્ય પૂરું કરવાનું છે, નકર તારા પપ્પાને બોલાવીશ. એટલે ઋત્વિક, તે કેમ ગુરુ કાર્ય નથી કર્યું?
ગુરુજી, ગઈકાલે મારા મામાના લગ્ન હતા, તેથી હું લગ્નમાં ગયો હતો, એટલે મેં ગૃહ કાર્ય કર્યું નથી.
રજા ચીઠી લાવ્યો છે?
હા.
સારું, તારે કાલે ગુરુ કાર્ય પૂરું કરવાનું છે.
હા ગુરુજી.
એટલે મનુ, તે કેમ ગુરુ કાર્ય નથી કર્યું?
ગુરુજી, હું અને મહેશ વિશ્રાંતિમાંથી કક્ષમાં આવ્યા તો મેં મારી બેગમાં જોયું તો ગુજરાતીનું પુસ્તક અને નોટબુક હતા જ નહીં. ત્યારે ગુરુજી, વર્ગમાં કેતને જ એકલો બેઠો.
શું કેતન, તે જાણી નોટબુક અને ચોપડી લીધી હશે?
ના ના ગુરુજી, મેં એની કોઈ પણ વસ્તુ નથી લીધી. ગુરુજી, આ કેતન જૂઠું બોલે છે. ગુરુજી, મેં એની કોઈ પણ વસ્તુ નથી લીધી. મેં સાચું બોલવાનું વચન લીધું છે. તો પછી ચોરીની વાત જ ક્યાંથી આવી? ગુરુજી, તેને ચૌદમું રતન દેખાયો. આ કેતન ધોકા વગર નહીં માને.
શું કેતન, મારે તારી અંગાત આવું કામ કરવું જ પડશે.
ગુરુજી, મને બીવડાવશો નહીં, હું સાચું બોલું છું. વિશ્વાસ ના થતો હોય તો મારું દફતર ચેક કરી લો.
અલ્યા યોગેશ, તું તો વર્ગનો મોનિટર છે, તું બધાના દફતર ચેક કર.
હા ગુરુજી. ગુરુજી, મેં બધા વિદ્યાર્થીના દફતર ચેક કર્યા, પણ કોઈના દફતરમાં મનુની ચોપડી અને નોટબુક છે જ નહીં ને.
તો તું એક કામ કર, તું મનુના ઘરે જા અને તેની માતા પિતાને કહે કે મનુએ તેની નોટબુક અને ચોપડી મંગાવી છે, તે આપો.
હા ગુરુજી, મનુનું ઘર તો અહીંયા નજીક જ છે ને, તરત જ જઉં છું ને તરત જ લઈને.
ગુરુજી, ગુરુજી, તેને ના મોકલશો.
યોગેશ, પાછો આય. શું છે?
ગુરુજી, મને લાગે છે કે મારું ગુજરાતીનું પુસ્તક અને નોટબુક છે. જોયું ને ગુરુજી, કોણ સાચું છે અને કોણ ખોટું છે? આ આપણા વર્ગનો વિદ્યાર્થી મનુ.
કોણ સાચું ને કોણ ખોટું એ તો હવે ખબર પડી, પણ મહેશ, તે મનુના આવા કામમાં કેમ સાથ દીધો?
ગુરુજી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. હવે પછી મનુના આવા કામમાં કુદી સાથ નહીં દઉં. ગુરુજી, આ કાર્યમાં મહેશની કોઈ ભૂલ નથી, આ કાર્યમાં મારી જ ભૂલ છે. આજે મને માફ કરી દો, આજ પછી હું કદાચ ખોટું બોલીશ નહીં. અને તેમણે તેમની ભૂલ સ્વીકારી પણ છે. હવે તેમને માફ કરી દો.
જોઈને વિદ્યાર્થીઓ, જુઠ્ઠું હંમેશા પકડાઈ જ જાય છે. તમે ગમે એટલું છુપાવો તો સાચું બોલવાથી સાચું શિક્ષણ છે. જીવનમાં કોઈ દિવસ ખોટું બોલવું જોઈએ નહીં. ચાલો, આજે તમને માફ કરી દીધા, આજ પછી આવી ભૂલ ના થવી પડે. ઉપર બેસી જાઓ. એટલે આ દીપક, છૂટવાનો સમય થઈ ગયો છે, તું બેલ વગાડ.
હા ગુરુજી. ટીન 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 ટીન.
દરેક વિદ્યાર્થીની શાંતિ મંત્ર સ્થિતિ. સર્વે ભવન્તુ સુખિનઃ.
સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતો નિરામયા, સર્વે ભગવાન.
ભવન્તુ સુખિનઃ સર્વે સંતો.
શું?
गिरिवर तरवर से।